જન્માષ્ટમીના પાવન પર્વની આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મહાપુરુષો, અવતારી પુરુષો દરેક યુગમાં અવતાર લઈને આ પૃથ્વીલોક પર આવે જ છે અને આ મહાપુરુષો જ્યારે અવતાર લે છે ત્યારે યુગ પરિવર્તન અવશ્ય થાય જ છે. યુગ પરિવર્તન એટલે શું દુનિયા બદલાઈ જાય છે? શું આખી દુનિયાના બધા માણસોનું પરિવર્તન થઈ જાય છે? શું આખા વિશ્વનું પરિવર્તન થઈ જાય છે? યુગ એટલે આ યુગ, આ એક વિશ્વ કહેવાય, આ એક યુગ કહેવાય. ત્યારે એ મહાપુરુષોને જે ઓળખી જાય છે, જે એ મહાપુરુષોની ભીતર રહેલા પરમ તત્વને જાણી જાય છે, એ બ્રહ્મને જાણી જાય છે કે સાકાર સ્વરૂપમાં આ બ્રહ્મ પ્રગટ થયા છે, એવું જે જાણી જાય છે અને જે એ મહાપુરુષને પરમાત્મા માનીને એ મહાપુરુષ જે વચન કહે તે વચન પર ઊભા રહે છે, તેનું યુગ પરિવર્તન થાય છે. યુગ ભીતરનું યુગ પરિવર્તન થાય છે, ભીતરમાં સકારાત્મક પરિવર્તન થાય છે. એટલે શિષ્યની ભીતર પહેલા જે નકારાત્મકતા હતી, રાગ દ્વેષ હતો, જે માયા હતી, જે મમતા હતી, જે આ શક્તિઓ હતી, એ બધું સમૂળથી નાશ થઈને ભીતરમાં ભક્તિ, પ્રેમ, વૈરાગ્ય, એકતાની સ્થાપના થાય છે. અને આ સ્થાપના થતા શિષ્ય આધ્યાત્મિક માર્ગમાં ધીરે ધીરે આગળ વધે છે. જેમ મૂર્તિકાર મૂર્તિ બનાવે છે, પછી એ મૂર્તિમાં કોઈ મહાપુરુષ પોતાની દિવ્ય શક્તિઓ દ્વારા એ મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરે છે, ત્યારે તે ફક્ત પથ્થરની મૂર્તિ નથી રહેતી, પણ તે ભગવાન બને છે. તેને ભગવાન તરીકે આપણે પૂજીએ છીએ. ક્યારે? જ્યારે એ મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે. તેવી જ રીતે જે જે સમયના યુગ પુરુષો અવતાર લઈને આવ્યા તે મહાપુરુષોને જે શિષ્ય ઓળખી જાય, જે શિષ્ય તે મહાપુરુષોની ભીતર રહેલી ચેતના સાથે એકતાર થઈ જાય, તે શિષ્યમાં sadguru પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. અને જ્યારે આ જીવંત મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે આ જીવ શિવ બને છે, જીવ શિવ સ્વરૂપમાં સ્થિત થાય છે. આ જીવ આત્મ સ્વરૂપને ઓળખી લે છે, પોતાના આત્માને ઓળખી લે છે કે હું કોણ છું. તો આવા મહાપુરુષો, યોગીઓ, બ્રહ્મનિષ્ઠ મહાપુરુષો જ્યારે આ પૃથ્વીલોક પર અવતાર લે છે ત્યારે તે સાકાર સ્વરૂપમાં બ્રહ્મ જ હોય છે, તે પોતે જ પરમાત્મા. અને જે એ મહાપુરુષોને ઓળખે તેનું કલ્યાણ કરીને તે મહાપુરુષો પાછા બ્રહ્મલોકમાં જાય છે. આવા જ મહાપુરુષ યોગી હતા ભગવાન શ્રી કૃષ્ણ. તમે વિચાર કરો, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ હતા ત્યારે તેમના જીવનકાળમાં તેમને ઓળખનારા કોણ? ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્મલોકમાં ગયા પછી હજારો વર્ષ પછી તેમની ભક્ત થયા મીરાબાઈ. મીરાબાઈએ અદ્ભુત ભજનોનું પ્રાગટ્ય કર્યું અને છેલ્લે તે ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ ગયા. મીરાબાઈનું એક અલૌકિક ભજન છે, પાયોજી મેને રામ રતન ધન પાયો. એક દિવસ મીરાબાઈ હાથમાં તંબુરો લઈને આ ભજન ગાતા ગાતા શેરીએ શેરીએ જઈ રહ્યા હતા. કયું ભજન? પાયોજી મેને રામ રતન ધન પાયો. ત્યારે એક સખી પૂછે છે મીરાબાઈને કે મીરાબાઈ, તમે તો કૃષ્ણના ભક્ત છો, કૃષ્ણની પૂજા આરાધના કરો છો, કૃષ્ણનું ભજન સ્મરણ કરો છો, તો પછી તમે આ ભજનમાં આવું કેમ ગાઓ છો? પાયોજી મેને રામ રતન ધન પાયો, તમે તો રામનું નામ કહો છો. મીરાબાઈએ કીધું કે પહેલા મારી નજરમાં રામ અને કૃષ્ણનો ભેદ હતો, પણ પછી મને સદગુરુ મળ્યા, સદગુરુ રોહિદાસ મળ્યા અને તેમને મને પરમ તત્વની ઓળખાણ કરાઈ, આત્માની ઓળખાણ કરાઈ. નામ, રૂપ અને ગુણથી ઉપર જે અવિનાશી પદ છે તેનો સાક્ષાત્કાર કરાવ્યો કે ભલે નામ, રૂપ, ગુણ જુદા હોય પણ ભીતરનું જે પરમ તત્વ છે તે તો એક જ છે. એટલે હવે મારી નજરમાં રામ અને કૃષ્ણનો કોઈ ભેદ રહ્યો નથી, ભીતર તો એક જ પરમ તત્વ મને દેખાય છે. સખીએ કીધું એમ? તો સખીએ કીધું તો તને આ શું મળ્યું છે? આ રામ રતન ધન એટલે શું? મીરાબાઈએ કીધું, વસતુ અમોલખ દી મેરે સદગુરુ, કિરપા કર અપનાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. મારા સદગુરુએ ભીતરમાં આ રામ રતન ધન નો મને સાક્ષાત્કાર કરાવ્યો છે. પહેલા મને ખબર ન હતી, આ શ્વાસાની ખબર ન હતી, આ પ્રાણની ખબર ન હતી, કંઈ જ ખબર ન હતી. હવે મને શ્વાસાની ખબર પડી, નાડીઓની ખબર પડી, પ્રાણની ખબર પડી અને આ શ્વાસા દ્વારા ભજન કેવી રીતે કરવું, સમરણ કેવી રીતે કરવું તેનું જ્ઞાન થયું મને, તેનો સાક્ષાત્કાર થયો અને મને એ અનુભૂતિ થઈ કે મારી પાસે કેટલો અમૂલ્ય ખજાનો છે, કેટલો દિવ્ય ખજાનો છે, જેની ખોટ થાય જ નહીં અને જેના દ્વારા હું પરમ તત્વને પ્રાપ્ત કરી શકું. એ શ્વાસારૂપી દિવ્ય ખજાનો, એનો સાક્ષાત્કાર મને સદગુરુએ કરાવ્યો. તો સખીએ કીધું કે તો તું ફરે છે ભજન ગાતી ગાતી, તો તને બીક નથી લાગતી કે આ મારું ધન કોક ચોરી જશે, કોઈ લૂંટી જશે, એવી બીક નથી લાગતી તને? મીરાબાઈએ કીધું, ખર્ચે ન ખોટે ચોર ન લૂટે, દિન દિન બઢત સવાયો. મીરાબાઈએ કીધું મને એવું રામ રતન ધન મળ્યું છે કે ચોર એને લૂંટી ના શકે, ગમે તેટલું ખર્ચું તો એ ખૂટે નહીં. ઉપરથી જેમ જેમ હું એમાં ઊંડી ઉતરતી જાઉં, જેમ જેમ ભજનમાં તરબોળ બનતી જાઉં, જેમ જેમ સમરણમાં તરબોળ બનતી જાઉં, એમ એમ આ જ્ઞાન, આ ઉર્જા, આ બ્રહ્મ જ્ઞાન, આ ચેતના તો વધતી જ જાય છે, વધતી જ જાય છે, એ ક્યારેય ખૂટતી જ નથી. એટલું અલૌકિક અને દિવ્ય જ્ઞાન મને sadguru કૃપાથી, sadguru દ્વારે પ્રાપ્ત થયું છે. તો સખીએ કીધું કે અમે જે સાંસારિક ધન પ્રાપ્ત કરીએ છીએ એનાથી તો ઘર ખરીદી શકાય, વસ્તુ ખરીદી શકાય, બરાબર, એનો આ ઉપયોગ છે. તો તે જે આ ધન પ્રાપ્ત કર્યું એનો શું ઉપયોગ, એનાથી શું થશે, શું મળશે તને? ત્યારે મીરાબાઈ કહે છે, સતકી નાવ ખેવટિયા sadguru ભવસાગર તર આયો. આ ભજનથી, આ સમરણથી હું આ ભવસાગર તરી જઈશ. આ શરીર રૂપી ભવસાગરની ઉપર જે આત્મતત્વ છે, સહસ્ત્રારમાં શૂન્ય શિખરમાં જે પરમ તત્વ છે, ત્યાં હું મળી જઈશ, ત્યાં એક તાર થઈ જઈશ અને આ જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટીને પરમ તત્વમાં વિલીન થઈ જઈશ. આ અલૌકિક અને દિવ્ય જ્ઞાન મને sadguru કૃપાથી, sadguru સાનિધ્યમાં પ્રાપ્ત થયું છે. સખીએ કીધું એમ, આ તો બહુ અલૌકિક અને દિવ્ય છે, પણ હજુ મને તારી વાત સમજાતી નથી, તારી કક્ષા ખૂબ ઊંચી છે. એમ કહી મીરાબાઈ ભજન ગાતા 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 આગળ નીકળી ગયા. કહેવાનો તાત્પર્ય એ છે કે જે મહાપુરુષો થઈ ગયા, જે અવતારી મહાપુરુષો થઈ ગયા, તેમની વાણી, તેમના શબ્દો તમને ત્યારે જ સમજાય જ્યારે તમને જીવનમાં કોઈ જીવંત સદગુરુનું સાનિધ્ય મળે, ત્યારે તમને સમજાય. અને હકીકતમાં પહેલા અને અત્યારે જે મહાપુરુષો છે તેમના રૂપ, રંગ અને નામ અલગ છે, પણ ભીતર જે પરમ તત્વ છે તે સતયુગમાં જે હતું, ત્રેતામાં જે હતું, દ્વાપરમાં જે હતું એનું એ જ છે. ફક્ત બહારનો પહેરવેશ બદલાઈ ગયો છે અને એટલા માટે જ ક્યાંક આ મનુષ્યો ભૂલ ખાઈ જાય છે, ઓળખવામાં ચૂકી જાય છે અવસરને, અને શરીર ભાવમાં આમને આમ તેમનું જીવન વ્યતીત થઈ જાય છે. મહાપુરુષો હાજર હોય ત્યારે મહાપુરુષોના વચનને ઓળખી, ત્યારે મહાપુરુષોના વચને જે ચાલે અને ત્યારે મહાપુરુષોના જે ગુણગાન ગાઈને તે જ પરાકાષ્ઠાએ પહોંચે છે. નહીં તો પછી અનંત જન્મો થઈ જાય છે. આ જ્ઞાન પ્રાપ્ત કરવામાં, આ અનુભૂતિ પ્રાપ્ત કરવામાં, આ બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરવામાં, આ પરમ તત્વ સાથે એક તાર થવામાં કેટલાય જન્મો વ્યતીત થઈ જાય છે, ત્યારે આ કક્ષા પ્રાપ્ત થાય છે.
તો આવા જ યુગ પુરુષ મહાપુરુષોને યાદ કરવાનો, તેમનું સ્મરણ કરવાનો અને એ મહાપુરુષો જે કક્ષાએ પહોંચ્યા, જે જીવન મુક્ત થયા, જે ઉચ્ચ સ્થિતિએ પહોંચ્યા, તે સ્થિતિએ જવા માટેનો માર્ગ આપણને મળે તે માટે પરમાત્માને પ્રાર્થના અવશ્ય કરવી. અને પ્રાર્થના કરશો તો તમારા જીવનમાં એવા અલૌકિક યુગ પુરુષ, બ્રહ્મવેતા મહાપુરુષ આવશે અને આવે તો એ મહાપુરુષને ઓળખજો. બહારના પહેરવેશથી નહીં પણ ભીતરથી ઓળખજો, ભીતરના જ્ઞાનથી, ભીતરની ચેતનાથી, ભીતરની ઉર્જાથી. તો આ મનુષ્ય જન્મ સાર્થક તમારો અવશ્ય થશે. આ સત્સંગ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.